થઈ ચૂક્યું છે. નમસ્કાર.
તો વાત કરીએ બનાસકાંઠાની, તો કાંકરેજ તાલુકાના kamboi ખાતે ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. વિભાગે ખાનગી વાહન દ્વારા વોચ ગોઠવી ઓવરલોડ રેતી ભરેલા ચાર ડમ્પર ઝડપી પાડ્યા હતા. આ ડમ્પરોમાં પાસ પરમિટ કરતા વધુ રેતી ભરેલી હોવાથી ખાણ ખનીજ વિભાગ દ્વારા તેમને સીઝ કરવામાં આવ્યા હતા. જેમાં ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નદાણીએ આ ચારેય ડમ્પરને shihori police station ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં આશરે 1 કરોડ 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરીને shihori પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવ્યો હતો. કાંકરેજ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગની આ કાર્યવાહીથી ગેરકાયદેસર ખનીજ વહન કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.